અંકલેશ્વરના બ્રિજનગરમાં મોડી રાત્રિના વીજ ટ્રાન્સફોર્મરમાં આગ લાગી જતા દોડધામ મચી જવા પામી હતી.
અંકલેશ્વરના બ્રિજનગરમાં મોડી રાત્રે વીજ કંપનીના વીજ ટ્રાન્સફોર્મરની નીચે આગ ફાટી નીકળતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. ગતરોજ મોડી રાત્રે અંકલેશ્વરના ત્રણ રસ્તા વિસ્તારમાં આવેલ બ્રિજનગર પાસે વીજ ટ્રાન્સફોર્મર નીચે અચાનક આગ ફાટી નીકળી હતી. આગને પગલે સ્થાનિકોએ નગરપાલિકા ફાયર વિભાગમાં જાણ કરતા ફાયર ફાઇટરો મોડે મોડે ઘટના સ્થળ પર દોડી આવ્યા હતા અને વીજ પુરવઠો બંધ કરાવી પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબુ મેળવ્યો હતો. આગની ઘટનામાં નજીકમાં રહેલ સ્ટોલ બળીને ખાખ થઈ ગયા હતા. જોકે ઘટના મામલે સ્ટોલ માલિકોને જાણ થતાં તેઓએ તાત્કાલિક નુકસાનીને ઘટાડી શકાય તે માટે સામાન હટાવવા માટે ત્યાં સ્થળ પર પહોંચી ગયા હતા. અત્રે ઉલ્લેખ કરવો રહ્યો કે ઘટના સ્થળના કેટલાક વિડીયો પણ સામે આવ્યા છે, જેમાં નગરપાલિકાની ફાયર વિભાગની ટીમ ત્યાં સ્થળ પર પહોંચી હોય તેવા દ્રશ્ય જોવા મળી રહ્યા છે. જો કે વિડીયોમાં દેખાતા દ્રશ્ય પ્રમાણે કેટલીક વાર સુધી નગરપાલિકાના એક જ કર્મચારી દ્વારા આગને કાબૂમાં લેવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો હતો અને તેમાં પણ જે પાણીનો મારો ચલાવવાનો પ્રયાસ કરવામાં પણ વિલંબ થયો હોવાનો વિડીયોમાં સ્પષ્ટ જોવા મળી રહ્યું છે. Ankleshwar નગરપાલિકા હદ વિસ્તારમાં આગ લાગવાના બનાવ કદાપી બનતા હોય છે. જોકે આ વચ્ચે અગ્નિશામક યંત્રોને રેગ્યુલર મેન્ટેનન્સ કરી જરૂર પડીએ તેનો સુચારુ રીતે વપરાશ થાય તે પણ અત્યંત જરૂરી છે. જોકે હાલ તો આ વિડીયો સોશિયલ મીડિયા પર પણ વાયરલ થઈ રહ્યા છે.